કેમ છો મિત્રો, મજામાં છો ને? તો આજે આપણે જોવાના છે ધોરણ-7 પાઠ-14 સંસાધનોનુ જતન અને સંરક્ષણ. બરાબર છે? તો સંસાધનોનું જતન અને સંરક્ષણ એ પાઠ વિશે આપણે જોવાના છે કે આ સંસાધનોનું જતન અને તેનું સંરક્ષણ આપણે કેવી રીતના કરીએ. તો આપણે એ પાઠની શરૂઆત કરીશું. શું કીધેલું છે કે સંસાધનોનું જતન અને સંરક્ષણમાં સંસાધન, તો કે સંસાધન કોને કહેવાય એના વિશે શું માહિતી આપવામાં આવેલી છે. પહેલાં તો આપણે સંસાધન શબ્દનો અર્થ સમજવું પડશે. તેના માટે શું કીધેલું છે? પૃથ્વી પરથી મળતા અને માનવીને ઉપયોગમાં આવતા કુદરતી પદાર્થોને સંસાધન કહે છે. બરાબર છે? શું કહે છે કે પૃથ્વી પરથી મળતા, ધરતી પરથી જે મળતા અને માનવીને ઉપયોગી બને તેવા પદાર્થોને આપણે શું કહી શકીએ છીએ? તો કે સંસાધન કહી શકીએ છીએ. કોઈ તમને પૂછી શકે કે સંસાધન એટલે શું? તો પૃથ્વી પર મળતા, એટલે પૃથ્વીમાંથી, ધરતીમાંથી મળી આવતી વસ્તુઓ જે કોને ઉપયોગી છે? તો કે માનવીને ઉપયોગી છે. માનવીને ઉપયોગ રૂપ થાય તેવી વસ્તુઓને આપણે શું કહી શકીએ? તો કે સંસાધન કહી શકીએ. જેમ કે જોઈએ તો કે આજથી હજારો વર્ષ પહેલાં ધરતીની અંદર શું હતી? તો કે ખનિજો તો હતી, તેમ છતાં પણ આદિમાનવ એ ખનિજોને પોતે ઉપયોગમાં કેવી રીતના કરવું એ જાણતો ન હતો, તેના માટે એ સંસાધન નહીં કહેવાય. પણ આજનો જે મનુષ્ય જે છે એ ખનિજોને શું કરી શકે છે? તો કે પોતે ઉપયોગમાં લઈ શકે છે, એને પોતાના સુખ સુવિધા માટે શું કરી શકે છે? તો કે વાપરી શકે છે. તો એ આજના સમયમાં એ ખનિજોને આપણે શું કહી શકીએ? તો કે સંસાધન કહી શકીએ. જો શું કહે છે, હવા, જળ, જમીન, વનસ્પતિ અને ખનિજોના સ્વરૂપમાં આપણને મળેલી કુદરતી બક્ષિસ એટલે કુદરતી સંસાધન. તો હવા છે, જળ છે, જમીન છે, વનસ્પતિ અને જમીનની અંદરની ખનિજો એ કોના દ્વારા મળેલી છે? તો કે મનુષ્ય દ્વારા, એ કુદરતી મળેલી છે. કોઈ મનુષ્ય એનું નિર્માણ કર્યું નથી, કુદરતી બક્ષિસ છે. બરાબર છે? તો એને આપણે સંસાધન કહી શકીએ. સંસાધનો રાષ્ટ્રીય અર્થતંત્રની કરોડરજ્જુ છે. બરાબર છે? અર્થતંત્રને બેઠું કરવા માટે, અર્થતંત્રને ઊભું રાખવા માટે આ સંસાધનો ખૂબ જ મહત્ત્વના છે. જે દેશની અંદર સંસાધનો જે છે તે નીકળે છે તો એ દેશ પોતે કેવો હોય છે? તો કે સદ્ધર હોય છે. આપણે બધા જાણીએ છીએ કે સાઉદી અરબ છે, ઈરાન છે, એ જે છે જ્યાંથી જમીનમાંથી જે ખનિજ તેલ નીકળે છે. બરાબર છે? તો એ દેશની અંદર પાણી ન નીકળતું હોવા છતાં આજના સમયની અંદર જે છે કાચા તેલની માંગ હોવાને કારણે જે છે તે એ લોકો ધનઢાઢ્ય છે, પુષ્કળ પ્રમાણમાં એમની પાસે પૈસો છે. એનું કારણ છે કે એ લોકો ખનિજ તેલ વેચીને એ પોતે શું મેળવે છે? તો કે પૈસા મેળવે છે અને પોતે શું થયા છે? તો કે સમૃદ્ધ થયા છે. એટલે ખનિજ તેલ આજના સમયની શું છે? તો કે માંગ છે. તો એટલા માટે જે છે એ સંસાધન એ રાષ્ટ્રની જે કરોડરજ્જુ જે છે તે સંસાધન આપણે કહી શકીએ. તે લોકોની શક્તિ અને સમૃદ્ધિનો આધાર સ્તંભો છે. ખનિજોની કેટલીક ચોક્કસ વિશેષતાઓ અને ઉપયોગિતાઓ છે. સામાન્ય રીતે સંસાધનો મર્યાદિત માત્રામાં ઉપલબ્ધ છે. તે સંસાધનોને વધુ ઉપયોગી બનાવવા આપણે વિવિધ તકનીકોનો ઉપયોગ કરવો જોઈએ. હવે સંસાધનના પ્રકાર જોઈએ મિત્રો. સંસાધનના પ્રકારો કયા છે? સંસાધનો આપણને વિવિધ રીતે ઉપયોગી છે. ખેતીથી શરૂ કરી ઉદ્યોગ અને પરિવહનની પ્રવૃત્તિ સુધીની તમામ પ્રવૃત્તિઓમાં પ્રત્યક્ષ પરોક્ષ રીતે કુદરતી સંસાધનો આપણને ઉપયોગી છે. તો કે પ્રત્યક્ષ રીતે અને પરોક્ષ રીતે આ સંસાધનો આપણને શું કહે છે? તો કે ઉપયોગી છે. જોઈએ, ખોરાક તરીકે જમીન અને વનસ્પતિ પ્રાપ્ત થતી વિવિધ સામગ્રી, ઈંધણ અને ઉર્જા તરીકે આપણને આ ઉર્જા તરીકે સંસાધનો આપણને ઉપયોગી છે. સંસાધનોને સામાન્ય રીતે બે જૂથમાં વહેંચવામાં આવે છે. પેલું છે કુદરતી અને માનવ નિર્મિત. તો આપણે સંસાધનને બે પ્રકારમાં વહેંચવામાં આવે છે. એક કુદરતી સંસાધન, અહીંયા તમે જોઈ શકો છો, આ સંસાધનને આપણે બે ભાગમાં વહેંચી છે. એક જે છે તે કુદરતી સંસાધન અને એક માનવ નિર્મિત સંસાધન. અને કુદરતી સંસાધનમાં જ એક જેના પણ બે પ્રકાર પડે છે, એક જૈવિક સંસાધન અને અજૈવિક સંસાધન. તે પણ પાઠની અંદર આવશે. જોઈએ શું કહે છે કે કુદરતી અને માનવ નિર્મિત ભૂમિ, જળ, ખનિજો અને જંગલોનો કુદરતી સંસાધનોમાં સમાવેશ થાય છે. તેના પણ બે પ્રકાર પડે છે, જૈવિક અને અજૈવિક. જેમ જે છે કુદરતી સંસાધનો આપણે જોઈ ગયા તો જૈવિક અને અજૈવિક એવા બે પ્રકાર પડે છે. ભૂમિ, જળ, ભૂમિ, હવા, જળ, જમીન અજૈવિક સંસાધનો છે. તો કે ભૂમિ છે, જમીન છે, હવા છે, જળ છે, એ અજૈવિક સંસાધનો છે, બરાબર છે. એ પોતે જીવિત નથી, મૃત અવસ્થામાં છે, પરંતુ કુદરતી રીતે કુદરત તરફથી એ આપણને શું મળી છે, એટલે એને આપણે અજૈવિક સંસાધનો કહી શકીએ. જ્યારે જંગલો, પ્રાણીઓ જૈવિક સંસાધન. તો કે જંગલોની અંદર શું હોય છે? તો કે જીવ હોય છે, જંગલોની અંદર રહેતા પ્રાણીઓ જે હરીફરી શકે છે, તો એને આપણે જૈવિક સંસાધનો કહી શકીએ. માનવીય સર્જેલા ઔદ્યોગિક એકમો, સ્મારકો, ચિત્રકળા અને સામાજિક સંસ્થાઓ વગેરે માનવ નિર્મિત સંસાધનો છે. તો કે માનવ નિર્મિત સંસાધનોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો કે ઔદ્યોગિક એકમો. તો મનુષ્યએ જે મોટા મોટા ઉદ્યોગોની સ્થાપના કરી છે, મોટી મોટી ફેક્ટરીઓ બનાવી છે, સ્મારકો, લોકોને જોવાલાયક સ્થળો, ચિત્રકળા, એણે પોતે જે ચિત્રકળાનું નિર્માણ કર્યું છે, પછી સામાજિક જે સંસ્થાઓ છે એ માનવ નિર્મિત સંસાધન તરીકે આપણે એને ઓળખી શકીએ.
મનુષ્યમાં રહેલા જ્ઞાન, બુદ્ધિ, કૌશલ્ય, સ્વાસ્થ્ય અને અન્ય ગુણોનો સમાવેશ માનવ સંસાધનોમાં થાય છે. કુદરતી સંસાધનોના વિકાસ માટે માનવ સંસાધન જરૂરી છે. બરાબર છે. કુદરતી સંસાધનોના વિકાસ માટે કુદરતી સંસાધનો આપણી પાસે પુષ્કળ પ્રમાણમાં છે મિત્રો, પરંતુ એ કુદરતી સંસાધનોનો ઉપયોગ કરવા માટે જે યુવા વર્ગ જોઈએ, જે મનુષ્યનો વર્ગ જોઈએ, તો એ જો આપણી પાસે નથી કે માનવ સંસાધન નથી, તો એ કુદરતી સંસાધનનો કોઈ અર્થ રહેતો નથી. તો સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે ધરતી પર રહેતો જે યુવા વર્ગ છે, જે માનવ સંસાધન છે, એ કેવું હોવું જોઈએ? તો કે દરેક રાજ્યની અંદર, દરેક દેશની અંદર હોવું જોઈએ. અને તે પણ કેવું હોવું જોઈએ? તો કે ક્રિયાશીલ હોવું જોઈએ. કેટલાક એવા સંસાધનો છે જે ચોક્કસ સમયમાં સ્વનિર્માણ પામે છે. ઝાડ, પાન, પશુ પક્ષી વગેરેમાં પોતાની જાતે પેદા થવાની ક્ષમતા છે. આમ વન અને વન્ય જીવ ચોક્કસ સમયના નિર્માણ પામતા રહે છે. તો કે ઝાડ છે, પાન છે, પશુ પક્ષીઓ છે, એ કુદરતી સંસાધનો છે અને પોતાની રીતે પોતે શું કહે છે કે ઋતુ પ્રમાણે ઝાડ પાન આવતા હોય છે અને પછી ખરી પડતા હોય છે. બરાબર છે. પશુ પક્ષીઓને આપણે જે છે તે એનું નિર્માણ કરવા ગયા નથી, એ પોતે પોતાની રીતના વિકાસ પામતા હોય છે. તો એને પણ આપણે જે છે તે કેવા તો કે સ્વનિર્માણ પામે તેવા સંસાધન કહી શકીએ. આમ વન અને વન્યજીવો ચોક્કસ સમયમાં નિર્માણ પામતા રહે છે. અબ સંસાધનોના સંરક્ષણ. તો આ જે સંસાધનો જે છે, જેમ કે છે જમીન છે, હવા છે, પાણી છે, બરાબર છે, જમીનની અંદરની ખનીજો છે, તો એ સંસાધનોનું આપણે સંરક્ષણ એટલે કે રક્ષણ શા માટે કરવું જોઈએ એના વિશે અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તો કે કુદરતી સંસાધનો મર્યાદિત છે, જ્યારે માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે. મનુષ્ય મિત્રો, કુદરતી સંસાધનો મર્યાદિત છે, જેમ કે જમીનની અંદરનો જથ્થો છે, કુદરતે જે આપણને જે જમીન આપેલી છે એ જેટલી આપેલી છે એટલી જ રહેવાની છે, એ કંઈ વધવાની નથી કે કંઈ ઘટવાની નથી. પરંતુ મનુષ્યની જે જરૂરિયાતો છે એ કેવી છે? તો કે અમર્યાદિત છે. બરાબર છે. મનુષ્ય એ ખેતી લાયક જમીન પર પોતે શું કરે છે? તો કે મકાનો બનાવે છે, મોટા મોટા ઉદ્યોગોની સ્થાપના કરે છે. પરિણામે ખેતીલાયક જમીન કેવી થતી જાય છે? તો કે ઓછી થતી જાય છે. અને આપણે બધું પરિણામ જાણીએ છીએ કે દિવસે ને દિવસે અનાજ કેવું થતું જાય છે? તો કે મોંઘું થતું જાય છે. તો આ જે છે તે એટલા માટે કીધેલું છે કે મનુષ્યની જે જરૂરિયાતો જે છે તે અમર્યાદિત છે, જ્યારે કુદરતી સંસાધનો કેવા છે? તો કે મર્યાદિત છે. જમીનની અંદરના જે ખનિજો છે તે મર્યાદિત છે, કેમ કે એને તૈયાર થતાં કરોડો વર્ષ લાગે છે. જે જમીનની અંદર જે છે ખનિજ તેલ છે એ કંઈ પાછું પોતાની રીતે તરત જ નથી બની જતું, એને નિર્માણ થતાં કરોડો વર્ષો લાગે, લાખો વર્ષો લાગ્યા છે. તો એ જથ્થો જે છે કેવો છે? તો કે મર્યાદિત પ્રમાણમાં છે, પરંતુ દિવસે ને દિવસે જે એનો વપરાશ વધી રહ્યો છે તો એ વપરાશ જે છે અમર્યાદિત છે. તો એક દિવસે આ ઘટી જવાની શું કહે છે? તો કે શક્યતા છે. છેલ્લા કેટલાક વર્ષોનીથી તકનીકી ક્ષેત્રે થયેલા અસાધારણ વિકાસ અને વસ્તી વિસ્ફોટથી સંસાધનો ઉપયોગ સંસાધનનો ઉપયોગ ખૂબ વધી ગયો છે. આ પરિસ્થિતિ વિશે ગંભીરતાથી નહીં વિચારીએ તો આપણે તેના માઠા પરિણામો ભોગવવા પડશે. એટલે જ ભવિષ્યની પેઢીઓ માટે સંસાધનોનું રક્ષણ કરવું એ આપણી સૌની ફરજ છે. સંસાધનનું રક્ષણ એટલે સંસાધનોનો વિવેકપૂર્વક ઉપયોગ. કેટલાક સંસાધનો પોતાની મેળે ચોક્કસ સમયમાં હિસ્સાની પૂર્તિ કરે છે અને અખૂટ હોય છે, જેને નવીનીકરણ સંસાધન કહે છે. જેમ કે જંગલો, સૂર્યપ્રકાશ એકવાર વપરાયા પછી પુનઃ ઉપયોગમાં લઈ શકાતા પુનઃ ઉપયોગમાં લઈ શકાતા નથી કે બનાવી શકાતા નથી. અનવીનીકરણીય સંસાધનો કહેવામાં આવે છે, જેને પેટ્રોલિયમ, ખનિજ તેલ, ખનિજ કોલસો, કુદરતી, બરાબર છે. તો કે નવીનીકરણીય સંસાધનો તો કે છે જંગલો છે, સૂર્યનો પ્રકાશ છે, બરાબર છે, હવા છે, એ નવીનીકરણીય સંસાધન તરીકે ઉપયોગી છે, અખૂટ છે, બરાબર છે, એ કોઈ દિવસ ઘટવાની નથી. તો જંગલોનો આપણે શું કરી શકીએ છીએ? તો કે વિકાસ કરી શકીએ. જંગલોને આપણે શું કરી શકીએ છીએ? તો કે નવા વૃક્ષો વાવીને આપણે જંગલોનું નિર્માણ કરી શકીએ છીએ. તો એ નવીનીકરણીય સંસાધન તરીકે આપણે એને મૂકી શકીએ. જ્યારે પેટ્રોલ છે, ખનિજ તેલ છે, કુદરતી વાયુ છે, એ અનવીનીકરણીય સંસાધનો છે, તે તરત જ તૈયાર થતી નથી. સંસાધન તો કે અહીંયા સંસાધન આપેલા છે. ભૂમિ સંસાધન એટલે કે જમીન, જળ સંસાધન એટલે પાણી, જંગલ સંસાધન એટલે જંગલો, કૃષિ સંસાધન એટલે ખેતી, પ્રાણી વન્યજીવન સંસાધન, ખનિજ સંસાધન, બરાબર છે. આ ઉપરાંત માનવી પણ સ્વયં એક સંસાધન છે. માનવી સંસાધનો માનવી માલિકી, પુનઃપ્રાપ્તતા, વિત્તીકરણ ક્ષેત્રના આધારે પણ વર્ગીકૃત કરવામાં આવે છે. ભૂમિ સંસાધન. હવે દરેકે દરેક જે છે, દરેકે દરેક વિગત વિશે, દરેકે દરેક સંસાધન વિશે આપણે અહીંયા શું કરવાનું છે? તો કે વિસ્તારથી ભણવાનું છે. ભૂમિ સંસાધન, એમાં જમીન નિર્માણ છે. સામાન્ય રીતે ભૂસપાટીનું ઉપલું પડ જેમાં વનસ્પતિ ઉગે છે તેને આપણે જમીન કહીએ છીએ. જમીન પૃથ્વીના પોપડા પરના વિવિધ કણોથી બનેલું એક પાતળું પડ છે. ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટીના રજ કે અજૈવિક છે જેને રેગોલેથિક કહે છે. તેમાં જૈવિક દ્રવ્યો, હવા અને પાણી ભરતા જમીન બને છે. ખેતીના સંદર્ભમાં કોઈપણ દેશનો આર્થિક વિકાસ તે દેશની જમીનની ગુણવત્તા અને પ્રકાર પર આધાર રાખે છે. તો બરાબર છે. તો કે જમીનમાં કોનો સમાવેશ થાય છે? તો જમીનની અંદર જે છે જમીનનો ઉપલો પડ, પછી નાના મોટા ટુકડા, કાંકરા, રેતી, એ બધી જ વસ્તુઓ શામાં આવી જાય છે? તો કે જમીનમાં આવી જતી હોય છે. અને આ જમીનને આપણે કેવા તરીકે ઓળખી શકીએ છીએ? તો કે અજૈવિક ઘટક, જેને આપણે રેગોલેથિક તરીકે પણ ઓળખી શકીએ છીએ. દેશના આર્થિક વિકાસની અંદર મિત્રો આ જે છે દેશના આર્થિક વિકાસમાં જમીનની ગુણવત્તા અને તેના પ્રકાર પર આધાર રાખતો છે. જે દેશની જમીન ફળદ્રુપ અને ઉપજાઉ હોય છે તે જમીનનો આર્થિક વિકાસ કેવો હોય છે? તો કે સારો હોય છે. આગળ જોઈએ જમીનના પ્રકાર. ભારતીય કૃષિ સંસાધન પરિષદ ICAR દ્વારા ભારતની જમીનને કુલ 8 પ્રકારમાં વહેંચવામાં આવી છે. પહેલું કાપની જમીન, બીજું રાતી અથવા લાલ જમીન, કાળી જમીન, લેટેરાઇટ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન અને દલદલ પ્રકારની જમીન. તો મિત્રો જે છે આ 8 પ્રકારને આ જમીનને આપણે 8 પ્રકારમાં વહેંચવામાં આવ્યું છે. તેમાં કાપની જમીન તો કે જે ગંગા નદીઓના ફળદ્રુપ કાપથી જે જમીનનું નિર્માણ થયું છે તેને આપણે કાપની જમીન તરીકે ઓળખી શકીએ. જેમ કે ગંગા યમુનાનો ફળદ્રુપ મધ્યનો પ્રદેશ, બરાબર છે, તેને આપણે કાપની જમીન તરીકે ઓળખી શકીએ છીએ. રાતી અથવા લાલ જમીન, તો કે રાતી અથવા લાલ જમીન જે છે તેને આપણે કહી શકીએ છીએ રાતી. આ જે છે આ પ્રકારની જમીન જે છે તે મિત્રો રાતી અથવા લાલ પ્રકારની જમીન તરીકે આપણે આને ઓળખી શકીએ. એનો જમીનનો રંગ કેવો હોય છે? તો કે લાલ પ્રકારનો હોય છે. તો કે આને આપણે રાતી અથવા લાલ પ્રકારની જમીન તરીકે આપણે શું કહી શકીએ છીએ? તો કે ઓળખી શકીએ છીએ. આગળ મિત્રો જે છે તો કે કાળી જમીન, તો કે કાળા પ્રકારની જમીન કેવી હોય છે? તો કે તે જમીનનો રંગ કેવો હોય છે? તો કે કાળો હોય છે. તો કે આ પ્રકારની જમીનને આપણે કાળી જમીન તરીકે આપણે શું કરી શકીએ છીએ? તો કે ઓળખી શકીએ છીએ. આગળ જમીન મિત્રો જે છે લેટેરાઇટ પ્રકારની જમીન છે, રણ પ્રકારની જમીન છે, પર્વતીય જમીન છે, જંગલ પ્રકારની જમીન છે ને દલદલ પ્રકારની જમીન. તો આ બીજા જે છે જમીનના પ્રકારો છે, એમાં દરેકે દરેક જમીન વિશે આપણે અહીંયા જોવાનું છે. જમીનનું ધોવાણ અને સંરક્ષણ. જમીનનું ધોવાણ ગતિશીલ પાણી કે હવા દ્વારા થાય છે. જમીનના ઉપલા કણોનું ઝડપથી કુદરતી બળો દ્વારા અન્યત્ર સ્થળાંતર થઈ જવું અને જમીનનું ધોવાણ કહે છે. આવું જ થવાથી જમીન ખેતીની ઉપજામાં ઘટાડો થાય છે, તે અટકાવવું જોઈએ. તો કે જમીનનું ધોવાણ તો આપણે જોઈએ છે કે જ્યારે ખૂબ જ અતિશય વરસાદ પડતો હોય છે ત્યારે જમીન પોતે શું થઈ જતી હોય છે? તો કે ધોવાઈ જતી હોય છે. જમીનનું ઉપલું પણ ધોવાઈ જતું હોય છે. જો જમીનની ઉપર વૃક્ષો ન હોય તો એ જમીન શું થઈ જતી હોય છે? તો કે ધોવાઈ જતી હોય છે. તો કે આ રીતના જમીનનું ધોવાણ થતું હોય છે, તો એને આપણે શું કરવું જોઈએ? તો કે અટકાવવું જોઈએ. જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો, તો પડતર જમીનમાં વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. જ્યાં ઢોળાવવાળી જમીન છે ત્યાં પગથિયા પદ્ધતિ ખેતી કરવી જોઈએ. તો મિત્રો આ છે પગથિયા પદ્ધતિ ખેતી. આ પ્રકારની ખેતી જેને સીડીદાર ખેતી તરીકે ઓળખી શકીએ. તો આને પગથિયા પ્રકારની ખેતી તરીકે આપણે શું કરવું જોઈએ? તો કે ખેતી કરવું જોઈએ. આ પ્રકારના જે છે તે આપણે ખેતી કરવી જોઈએ. તો પગથિયા પદ્ધતિ ખેતી કરવી જોઈએ. આડબંધ બાંધવો જોઈએ, એની આગળ આડબંધ બાંધવો જોઈએ. જમીન પર ચરાણ પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવી જોઈએ. તો આ ઘાસચારો ચરાવવાની પ્રવૃત્તિમાં આપણે શું કરવું જોઈએ? તો કે નિરંતર કરવું જોઈએ. જેમ આ ઘેટા બકરાઓને ખાવા માટે આપણે જે વૃક્ષોનું શું કરીએ છીએ? તો કે એની ડાળી તોડી નાખે છે, વૃક્ષોને જતન પેલું કરી નાખે છે, કાપી નાખે છે, તો આપણે ઓછું કરવું જોઈએ. આગળ જોઈએ છે ભૂમિ સંરક્ષણ. તો જમીનનું સંરક્ષણ આપણે કેવી રીતના કરી શકીએ? ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા જાળવવી, જમીનના ખેતરો અને પહાડી ઢોળાવો પર વૃક્ષો ઉછેરવા, રણની ખેત નજીકના ક્ષેત્રોમાં વાતા પવનોને રોકવા, વૃક્ષોની હારમાળા ઉગાડવી, અન્યત્ર ચરણને અટકાવવું જોઈએ. ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીનમાં પુનઃ સેન્દ્રિય પદાર્થોનું ઉમેરણ કરવું જોઈએ. આમ આમાં સૌએ સાથે મળીને સહિયારા પ્રયાસ કરવો જોઈએ. તો જમીનનું સંરક્ષણ આપણે કરવું જોઈએ, એ સૌની જવાબદારી છે, બરાબર છે. કોઈ એક વ્યક્તિની જવાબદારી થતી નથી. જમીનના કોતરો અને પહાડી ઢોળાવો પર શું કરવું જોઈએ? તો કે આપણે વૃક્ષો વાવવા જોઈએ. જે છે તે રણની નજીકના ક્ષેત્રોમાં શું કરવા જોઈએ? તો કે પવનને રોકવા જોઈએ, વૃક્ષોની હારમાળ આવવી જોઈએ. તો એ ક્ષેત્રોમાં જે છે આપણે નવા નવા વૃક્ષો વાવવા જોઈએ. જળ સંસાધન મિત્રો, હવે જળ સંસાધન એટલે શું તે આપણે અહીંયા જોઈએ.
તો મિત્રો, જળ સંસાધન એટલે શું? તો પૃથ્વી પર પીવાલાયક પાણીનું રક્ષણ પ્રમાણ આશરે 3% જેટલું છે. પૃથ્વીનો ત્રીજો ભાગ જળ વિસ્તાર ધરાવે છે. પાણી કુદરતી થકી મળેલી અનમોલ ભેટ છે. જળ એ જીવનની પ્રાથમિક માનવીની રોજબરોજની પ્રવૃત્તિઓ, ઉદ્યોગ અને ખેતી માટે જળ ખૂબ જ ઉપયોગી સ્ત્રોત છે. જળ સંસાધનોમાં મહાસાગરો, ઉપસાગરો, નદીઓ, સરોવરો, ભૂમિગત જળ વગેરેનો સમાવેશ થાય છે. પૃથ્વી પર જળ સંસાધનોનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. બધા સ્ત્રોત વરસાદ આભારી છે. ભૂપૃષ્ઠ જળ સ્ત્રોતોમાં નદી, સરોવર, તળાવ, ઝરણા વગેરેનો સમાવેશ થાય છે. તેમના મુખ્ય સ્ત્રોત નદી ગણાય છે. તો કે મિત્રો જે છે તો આપણે બધા જાણીએ છીએ કે દુનિયાનો જે છે તે 97% ભાગ જે છે તે મહાસાગરોથી ઘેરાયેલો છે અને દુનિયાના 3 ભાગમાં પાણી છે અને એક ભાગમાં જમીન છે, બરાબર છે. તેમ છતાં પીવાલાયક ચોખ્ખા પાણીનું પ્રમાણ કેટલું છે? તો કે 3% જેટલું છે. એટલે પીવાલાયક ચોખ્ખા પાણીની શું છે? તો કે ઘટ છે, બરાબર છે. આપણે રોજ રોજ જળ એ મનુષ્યની રોજબરોજની પ્રવૃત્તિ માટે ઉપયોગી થતું શું છે? તો કે સ્ત્રોત છે. જેમ કે આપણે રોજબરોજની પ્રવૃત્તિમાં આપણે પાણીનો કેટલો બધો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેમ કે ખેતી માટે, વાસણ ધોવા માટે, નાહવા માટે, રોજબરોજની પ્રવૃત્તિઓ કરવા માટે પુષ્કળ પ્રમાણમાં આપણે જળનો શું કરતા હોઈએ છીએ? તો કે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ જે છે જળ જે છે એ ખૂબ જ ઉપયોગી છે, અનમોલ ભેટ છે. જળ સંસાધનોમાં તો કે જળ સંસાધનમાં કોનો સમાવેશ થાય છે? તો કે મહાસાગરો, ઉપસાગરો, નદીઓ, સરોવરો એ બધાનો જે છે કોનો સમાવેશ થાય છે? તો કે જળ સંસાધનોમાં થાય છે. પણ મિત્રો એ જે છે સ્ત્રોત કેવો છે? તો કે એને જળ મહાસાગરોનું પાણીને આપણે ખારું હોય છે, તેનો આપણે સીધી રીતના ઉપયોગ કરી શકતા નથી, બરાબર છે. બીજી વસ્તુ જે છે કે નદી, સરોવર, તળાવ, ઝરણા વગેરેનો પણ જળ સ્ત્રોતોમાં એ જળ સંસાધનમાં એની ગણતરી થતી હોય છે. અબ જળ તંગી તો કે પાણીની જે તંગી છે એને આપણે જળ તંગી તરીકે ઓળખી શકીએ. જુઓ શું કહે છે, પાણી કુદરતી થકી મળેલી અનમોલ ભેટ છે. વધતી જતી વસ્તી માટે અનાજની વધતી માંગ, રોકડિયા પાકો ઉગાડવા, શહેરીકરણ અને ઊંચા જીવન ધોરણના પરિણામો પાણીની માંગ નિરંતર વધતી જાય છે. તે પ્રકારની ગંદકીની સફાઈ માટે પણ પાણી જરૂરી છે. હાલમાં આપણા દેશના ઘણા ભાગોમાં જળતંગીનું સંકટ વધતું જાય છે. પેયજળની અછત જોવા મળે છે. વર્તમાન સમયમાં ભૂમિગત જળને ટ્યુબવેલ દ્વારા બહાર કાઢતા ભૂમિગત જળ સ્તર નીચું ગયું છે. આજે દેશમાં પાણીની ઘટતી ઉપલબ્ધતા અને વધતી જતી અછત જેવી ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો કે મિત્રો જે છે આજે પાણીની તંગી વર્તાઈ રહી છે, બરાબર છે. જેમ જેમ દિવસે ને દિવસે વસ્તી વધતી જાય છે તો કે પાણીનો વપરાશ શું થતું જાય છે? તો કે વધતું જાય છે. પાણીની નિરંતર માંગ, બરાબર છે, તો કે એ જળતંગીનું મુખ્ય કારણ છે. અને એ જે છે આપણે ચોખ્ખા પાણી પીવા માટે જે છે, ચોખ્ખા પાણી પીવા માટેનું જે સંકટ વર્તાઈ રહ્યું છે, બરાબર છે. દિવસે ને દિવસે જમીનની નીચેના જે સ્ત્રોત જે છે, પાણીના સ્ત્રોત દિવસે ને દિવસે શું થતા જાય છે? તો કે ઊંડા થતા જાય છે, નીચે જતા રહ્યા છે. એનું કારણ છે કે આપણે ટ્યુબવેલ દ્વારા ને જે છે પમ્પિંગ સીટ દ્વારા, ટ્યુબવેલ દ્વારા, બોરિંગ દ્વારા આપણે જમીનની અંદરનો સ્ત્રોત દિવસે ને દિવસે શું કરતા રહીએ છીએ? તો કે કાઢતા રહીએ છીએ અને એના પરિણામે જમીનની અંદરના જે છે સ્ત્રોત જે છે તો શું થતું જાય છે? તો કે નીચે જતું જાય છે. તો કે એ પણ ખૂબ જ ગંભીર સમસ્યા છે. જળ સંસાધનોની જાળવણી અને વ્યવસ્થાપન. તો મિત્રો જે છે જળ સંસાધનોનું જાળવણી કેવી રીતના કરવી જોઈએ? શું કહે છે? આજે ઉપલબ્ધ જળ મર્યાદિત માત્રામાં છે. ભૂમિ પ્રદૂષિત જળની ખૂબ મોટી સમસ્યા છે, જેથી પાણીના વિવેકપૂર્ણ ઉપયોગ અને તેની જાળવણીના ઉપાય હાથ ધરવાની આવશ્યકતા છે. તો કે મિત્રો આજે પાણીનો પ્રદૂષણની સમસ્યા ખૂબ જ મોટા પ્રમાણની સમસ્યા છે. તો કે પાણીનો આપણે શું કરવું જોઈએ? તો કે વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ અને એટલા માટે પાણીની જાળવણી એ ખૂબ જ આવશ્યક છે, ખૂબ જ જરૂરી છે. જળ એ આપણી સહિયારી સંપદા છે. જળ એ કોઈ વ્યક્તિની સંપદા નથી, પણ આપણી બધાની સહિયારી સંપદા છે. એની જાળવણી કરવાની પણ આપણી બધાની ફરજ છે. જળ સંરક્ષણ માટે સામાન્ય ઉપાયો જેવા કે વધુમાં વધુ જળાશયોનું નિર્માણ કરવું જોઈએ, ભૂમિગત જળને ઉપર લાવવા પ્રયત્નો કરવા જોઈએ, નદીઓના પાણીને રોકી જળ સંચય કરવાની જરૂરિયાત છે, બરાબર છે. તો કે આપણે જે છે શું કરવું જોઈએ? તો વધુમાં વધુ જળાશયનું શું કરવું જોઈએ? તો કે નિર્માણ કરવું જોઈએ. ભૂમિગત જળ તો જમીનની અંદરનું પાણી ઉપર લાવે તેવા માટેના પ્રયત્નો કરવા જોઈએ. નદીઓના પાણીને રોકી રાખવો જોઈએ, નદીઓના પાણીને રોકી રાખવો જોઈએ અને આ રોકીને અને એનાથી આપણે શું કરવું જોઈએ? તો કે સિંચાઈ કરવી જોઈએ. વરસાદના જળને રોકી એકઠું કરવાનો ઉપાય પણ કરવા જોઈએ. વરસાદનું પાણી વહેતું અટકાવવું જોઈએ અને એ પાણીનો આપણે વધારેમાં વધારે શું કરવું જોઈએ? તો કે ઉપયોગ કરવો જોઈએ. જેમ કે બંધારા તૈયાર કરવા, શોષ કૂવા બનાવવા, ખેત તલાવડી વગેરેનું નિર્માણ કરવું જોઈએ. તો કે આ બધી પ્રવૃત્તિઓ, આ બધી વસ્તુઓનું આપણે નિર્માણ કરવું જોઈએ કે જેથી જમીનની અંદરના સ્ત્રોત જે છે ઉપર આવે. આ સિવાય લોકજાગૃતિ લાવી જળ સંરક્ષણના લોક ભાગીદારી વધારવી, બાગ બગીચા, શૌચાલયોમાં વપરાતા પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. જળાશયો, નદીઓને પ્રદૂષિત બચાવવા ભૂમિગત જળનો ઉપયોગ કરતા એકમો પર દેખરેખ રાખવી જોઈએ. આગળ મિત્રો જોઈએ, થોડુંક જોઈ લઈએ બસ, પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં બાકીનું આપણે શું કરશું? તો કે કવર કરીશું. શું કહે છે? જળ સંસાધન, ખનિજ સંસાધન. વર્ષો પહેલા માનવી શિકાર માટે પથ્થરમાંથી બનેલા ઓજારોનો ઉપયોગ કરતો, એટલે કે માનવીનો ખનિજ સાથેનો સંબંધ ખૂબ જ જૂનો અને ગાઢ છે. માનવ સંસ્કૃતિમાં માનવ વિકાસના તબક્કા ખનિજોના નામ પરથી ઓળખાય છે, જેમ કે પાષાણ યુગ, તામ્રયુગ, કાંસ્યયુગ, લોહયુગ. વર્તમાન સમયને આપણે અણયુગ કહી શકીએ છીએ. આજે આ પરમાણુ યુગનો સમય છે, બરાબર છે. લોકો દરેક દેશો મોટાભાગના દેશો જે છે તે અણુબોમ્બો બનાવતા થયા છે, તો એટલા માટે અહીંયા અણુયુગ શબ્દનો ઉપયોગ થયો છે. અને જેમ જેમ ખનિજો શોધાય, જેમ કે પહેલાં જે છે પાષાણ યુગ હતો, પથ્થરનો યુગ હતો, તેને પાષાણ યુગ, પછી તાંબુ શોધાય તો તામ્ર યુગ આવ્યું, કાંસુ શોધાય કાંસ્ય યુગ, લોખંડ શોધાય તો લોખંડ યુગ, લોહ યુગ, બરાબર છે. તો આવી રીતના જે છે તો યુગોનું નિર્માણ થયું. ઔદ્યોગિક ક્રાંતિ પછી ખનિજોનું મહત્વ અનેક ગણું વધ્યું. ભારત પાસે પૂરતા પ્રમાણમાં ખનિજ સંપત્તિ હોવાથી વિશ્વના દેશો સાથે કદમ મિલાવવા આગળ વધી રહ્યું છે. આગળ જોઈએ ખનિજ સંરક્ષણ. તો આ ખનિજોનું સંરક્ષણ, આ ખનિજોની જાળવણી કરવી શા માટે કરવી જોઈએ? ઔદ્યોગિક ક્રાંતિ પછી તકનીકી વિકાસ અને વધતી વસ્તીની માંગને કારણે કુદરતી સંસાધનોનો ઉપયોગ ચરમસીમાએ પહોંચ્યો છે, જેથી કેટલાક ખનિજો ખૂટી જવાનો ભય ઊભો થયો છે. ખનિજ સંપત્તિને આજે ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ થવા લાગ્યો છે. પેટ્રોલિયમ પેદાશો જેવા કે ખનિજો ખૂટી જવાના આરે આવીને ઊભા છે, જેથી ખનિજ સંસાધનોનો ખૂબ કરકસરભર્યો ઉપયોગ કરવો જોઈએ. તેનું સંરક્ષણ પણ એક પ્રકારની બચત જ છે. ખૂટી પડવાના આરે આવેલા ખનિજોનો વિકલ્પ શોધાય એ પણ જરૂરી છે. શક્ય હોય ત્યાં ખનિજોનો પુનઃ ઉપયોગ થઈ શકે તેવી પ્રવૃત્તિઓ કરવી જોઈએ. તો કે જમીનની અંદરના ખનિજો દિવસે ને દિવસે શું થતા જાય છે? ઓછા થતા જાય છે. ખનિજ જે છે ઓછી થતી જાય છે. પરિણામે આપણે ખનિજોનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. રિસાયકલિંગ કરીને આપણે ખનિજોને એ પાછો ઉપયોગમાં, જૂની ખનિજોને આપણે પાછો ઉપયોગમાં કેવી રીતના લઈ શકીએ તેવા પ્રકારની આપણે શું કરવું જોઈએ? તો કે ટેકનોલોજી વિકસાવવી જોઈએ. આગળ છે વન્ય અને વન્યજીવન સંસાધન. તો માનવીનું અસ્તિત્વ અને પ્રગતિ વિવિધ સંસાધનોને આભારી છે. કુદરતી પાસેથી આપણે વિભિન્ન ચીજો મેળવી આપણી જરૂરિયાતો પૂર્ણ કરતા રહ્યા છે, જેમાં જંગલો અતિ મહત્ત્વનું સંસાધન છે, જેથી વન્ય જીવન પણ નિરાળું અને વૈવિધ્યસભર છે. ભારતીય સંસ્કૃતિમાં પણ વનનું ખૂબ જ મહત્ત્વ વધ્યું છે. તો કે મિત્રો જે છે અહીંયા વન સંપત્તિ વિશે, વન અને વન્યજીવન સંસાધન વિશે માહિતી આપવામાં આવી છે કે જે વન એટલે કે જંગલો આપણને કેવી રીતના ઉપયોગી છે, વન્યજીવ અને જંગલોની અંદર રહેતા જે જીવ છે, જે પ્રાણીઓ છે, એ પણ જાત એક પણ શું છે? તો કે એક સંસાધન છે, બરાબર છે. તો એની જાળવણી પણ આપણે કરવી જોઈએ. દિવસે દિવસે જંગલો ઓછા થતા જાય છે, પરિણામે વરસાદનું પ્રમાણ ઓછું થતું જાય છે. જંગલો હવાને શુદ્ધ રાખે છે મિત્રો, પણ આ જંગલો ઓછા હોવાને કારણે આજે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી ગયું છે. જંગલોની અંદર રહેતા પ્રાણીઓની સંખ્યા ઘટી ગઈ છે, અમુક પ્રાણીઓ લુપ્તમય થયા છે. તો આ વન્યજીવ જે સંસાધનને જે પણ આપણે શું કરવું જોઈએ? તો આપણી જાળવણી કરવાની એ આપણી નૈતિક ફરજ છે. તો મિત્રો આપણે અહીંયા સુધી રાખીશું, બાકીનો પાર્ટ જે છે આપણે બીજા નેક્સ્ટ સમયમાં કવર કરીશું. જો મારો આ તમારું ભણવાનું સારું લાગતું હોય તો તમે વધારેમાં વધારે વિડીયો શેર તમારા જે છે તે ફ્રેન્ડ સર્કલમાં શેર કરો કે જેથી વધારેમાં વધારે આ શિક્ષણનો શું કરી શકે? તો કે ફેલાવ થઈ શકે. તો આપણે નેક્સ્ટ સમયમાં પાછું મળશું. નમસ્કાર, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.